તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય જવાન જય કિસાન. આજે આપણે એક નવો ટોપિક લઈને આવ્યા છે જે ખેતીની અંદર હાલમાં કે જે શિયાળુ પાક તરીકે તરબૂચનું વાવેતર આપણે વધારે પડતું ગુજરાતમાં થાય છે, તો એમાં કયા કયા પ્રશ્નો આવે છે એની આપણે આજ વિડીયોમાં ખાસ વાત કરવાની છે. એમાં ખાસ કરી અને જ્યારે ફ્લાવરિંગ સ્ટેજ હોય ત્યારે જે એના ફળ હોય એ ખરી જવાનો પ્રશ્ન આવતો હોય છે. પ્લસ બીજું કે અત્યારે શિયાળાની અંદર સૌથી વધારે એમાં સફેદ ફૂગનું તરબૂચના પાકની અંદર આગમન થતું હોય, તો એના વિશેની આપણે ખાસ વાત કરવાની છે. એટલે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ખેડૂત મિત્રો ભૂલતા નહીં. અગત્યની માહિતી છે એટલા માટે કહું છું. એટલે હવે આપણે ખાસ વાત કરવાની છે ખેડૂત મિત્રો કે હાલના સમય પ્રમાણે તરબૂચની અંદર જ્યારે ફ્લાવરિંગ અવસ્થા આવતી હોય ત્યારે એનો વેલો, એટલે અત્યારે ઝાઝા ભાગના ખેડૂત ભાઈઓને આજે આપણે તારીખ ખાસ કરીને 22 તારીખ છે, 22 જાન્યુઆરી, હા, એટલે વધારે પડતા તમામ લગભગ ખેડૂત ભાઈઓને જે શાળું તરબૂચનું વાવેતર કરેલું હોય એમાં લગભગ તરબૂચના પાકની અંદર અત્યારે તરબૂચના વાડા છે એ ફ્લાવરિંગ સ્ટેજ ઉપર નયા બંધાવો નાના નાના ચાલુ હોય. એટલે હવે આવા સમયે જે વેલો છે એ સ્ટ્રેસમાં ન આવે, એટલે કે વેલો આમ નિમાણો પડી જતો હોય, વેલોમાં જોઈએ એટલો ગ્રોથ ન હોય વેલાનો, આ મેન પ્રશ્ન અત્યારે થતો હોય. કારણ કે વેલો જો જેમ વેલો તરબૂચના પાકની અંદર જેમ વેલો હાયલો જાય એવી રીતે એમાં ફાલ લાગતો જતો હોય અને તરબૂચનું બંધારણ થતું હોય. પણ ક્યાંક ને ક્યાંક આપણે જે એનપીકેના ગ્રેડ તરબૂચના પાકની અંદર આપતા હોય એ તો આપતા જ હોય છે, પણ પ્લસ છતાંય ક્યાંક ને ક્યાંક એને માઇક્રો ન્યુટ્રન્સની જે જરૂર હોય, જે માનો કે ઝીંક છે, સલ્ફર છે, કોપર છે, આવા ઘણા જે તત્વો આવે છે, મેગ્નેશિયમ છે, આની જરૂર હોય. એટલે આવા ફ્લાવરિંગ સમયે અને વેલો થોડોક આપણે તમે મિત્રો ખેડૂત મિત્રો આપણું ખેતર જો જરાક બતાવી છે કે ભાઈ વેલો જરાક ધીમી ગતિએ હાલ્યો હતો. શિયાળાની અંદર હંમેશા ઠંડીના કારણે વેલો એટલો બધો ગ્રોથ ન કરતો હોય. તો જે હું તમને માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ કહેવાનો છું, જે આપવાનું છે મહત્ત્વનો મુદ્દો, આ પાવાથી વેલાનો ગ્રોથ પણ સારો થાય છે, વેલાની અંદર નરવાઈ એકદમ સારામાં સારી આવે છે, પ્લસ બીજું કે એનો ફૂટાવ સારો થાય છે, પ્લસ ત્રીજું કે જે વેલાની અંદર ફ્લાવરિંગ સ્ટેજ હોય, જે નયા બંધાતા હોય તરબૂચના નાના નાના ફળ બંધાતા હોય એમાં 20% કે 30%નું બંધારણ થતું હોય, બાકીનું બધું ખરી જતું હોય, એટલે કે ફળ ખરી જવાનો પ્રશ્ન રહેતો હોય. આ પણ પ્રશ્નમાં સુધારો આવ્યો છે આ ખાતર પાવાથી. એટલે હું તમને ખેડૂત મિત્રો બતાવું છું. અને મેન મુદ્દો કે શિયાળાની અંદર સફેદ ફૂગનું સૌથી વધારે અત્યારે કેટલા ખેડૂત મિત્રોના મને ફોન આવ્યા કે ભાઈ અમે ઘણી હેવી પ્રકારની ફૂગનાશક મારી પણ તરબૂચના પાકની અંદર ફૂગ કંટ્રોલ થતી નથી, એટલે કે ફૂગ હાલી જ જતી હોય. આ સફેદ ફૂગ એવી હોય કે નીચે સફેદ ફૂગ હોય અને ઉપરથી પાંદડા બળતા જાય, એટલે તમને એવું લાગે કે જાણે ખારી પવન વાયુ હોય અને પાંદડા બળી જાય. આ ટાઈપનો પ્રશ્ન તરબૂચના પાકમાં રહેતો હોય. એના વિશેનો આપણે સચોટ માહિતી અને સચોટ દવા આજ ખેડૂત મિત્રો કહેવાના છે. પણ જે પેલો પ્રશ્ન આપણો છે ફ્લાવરિંગ અવસ્થાએ જે ખરી જતા હોય ફળ તરબૂચના, એના વિશેનું તમને હું ખેડૂત મિત્રો કહી દઉં, જે એરિસ કંપનીનું એગ્રોમિન મેક્સ માઇક્રો ન્યુટ્રન્સ કરીને આવે છે. આ તમે જોઈ લો ખેડૂત મિત્રો, સારી રીતે વિડીયોમાં દેખાય એવી રીતે પોસ્ટ કરજો. હવે ખેડૂત મિત્રો, આની અંદર કેવી વસ્તુ આવે છે, જે માઇક્રો ન્યુટ્રન્સ આવે છે, જે છોડને જરૂર હોય. છોડને જ્યારે માઇક્રો ન્યુટ્રન્સ ઘટે, તમે એનપીકેના ગ્રેડ આપ્યા હોય પણ એનાથી જે પૂરતા એ પ્રમાણમાં ખોરાક ન લઈ શકતો હોય આપણો વેલો, જે તરબૂચનો વેલો હોય, એટલે એના માટે માઇક્રો ન્યુટ્રન્સ દેવા જરૂરી છે. આમાં ઝીંક આવે છે, મેગ્નેશિયમ આવે છે, કોપર આવે છે, બોરોન આવે છે, જેના કારણે જે તત્વો છોડને ઘટતા હોય તરબૂચના વેલાની તમામ તત્વો આની અંદર આવે છે, જેથી કરીને આ માઇક્રોન્યુટ્રન્ટ પાહો એટલે ફળ જે તરબૂચના નયા ખરવાનો પ્રશ્ન છે, હળી જતા હોય અને પીરા થઈને ખરી જતા હોય, આવા બધા ખેડૂત મિત્રોના મને બહુ કોલ આવેલા છે. એટલે આ પ્રશ્ન બંધ થઈ જાય, બંધારણ સારું થાય, સૌથી વધારે બેસ્ટ બંધારણ કરશે, પ્લસ કે તમારો વેલાનો ગ્રોથ પણ સારો રહે, વેલો એકદમ લીલવણી રહે. આ ખાસ મહત્ત્વના મુદ્દા માટે એગ્રીમિન મેક્સ એરિસ કંપનીનું માઇક્રો ન્યુટ્રન્સ આ તમારે 1 એકરની અંદર ખાલી 500 ગ્રામ આપવાનું છે ખેડૂત મિત્રો. 1 એકર એટલે 2.5 વીઘાની અંદર 500 ગ્રામ આપો. આની એટલી બધી કિંમત પણ નથી, સસ્તું આવે છે. આનાથી બહુ તમને સારો એવો બેનિફિટ મળશે અને સારો ફાયદો થાય. અને પરિણામે છેલ્લે જ્યારે તમે તરબૂચનું હાર્વેસ્ટિંગ કરશો ત્યારે તમને ખબર પડશે કે આપણે માઇક્રો ન્યુટ્રન્સ આપ્યું, આનો ફાયદો કેવડો છે. કારણ કે જે તમારો વેઇટ છે, એટલે કે જે ટનની વજન છે, વજનમાં પણ ફાયદો કરશે, ક્વોલિટી બનાવી છે, ફળ ખરવાની દી. આના માટે બેસ્ટ છે એગ્રોમિન મેક્સ માઇક્રો ન્યુટ્રન્સ એરિસ કંપનીનું. ખાસ ખેડૂત મિત્રો યાદ રાખજો. એટલે આ તમારે ડ્રીપ દ્વારા ચડાવી દેવાની છે 2.5 વીઘાની અંદર, એટલે કે 1 એકરની અંદર ખાલી 500 ગ્રામ. શિયાળા દરમિયાન તરબૂચના પાકની અંદર, ટેટીના પાકની અંદર મેન પ્રશ્ન જે આવતો હોય તો ફૂગનો. સૌથી વધારે જે સફેદ ફૂગ હોય, તમને ઉપર દેખાતી નથી, પાનની નીચે સફેદ ફૂગ હોય છે. હવે આની અંદર તમે ગમે એવા હેવી કન્ટેન્ટ મારશો, આનું રિઝલ્ટ મળશે નહીં. શું કામે કે કોઈ પણ એવું કન્ટેન્ટ મારવાનું છે આપણે ફૂગનાશક કે જે પાનની અંદર પણ આંતરપ્રવાહી રીતે જઈ શકવું જોઈએ, તો જ તમને રિઝલ્ટ મળશે. હવે તમને ખેડૂત મિત્રો બતાવું કે અત્યારે શિયાળામાં કેવી ફૂગ જે ફૂગ આવતી હોય છે તરબૂચના પાકની અંદર, ટેટીના પાકની અંદર, જે વેલાવાળી વસ્તુ છે. આનું વધારે વાવેતર આપણે ગુજરાતની અંદર થતું હોય તો આનો મહત્ત્વનો ભાગ આ ફૂગ છે. અને ફૂગ આની કેવી હોય છે ખેડૂત મિત્રો, તમને ખાસ આના થોડાક લક્ષણો કહી દઉં કે શરૂઆતના સમયમાં તમને જે વેલાના, અહીં બતાવે ભાઈ કેમેરામેન, કે જે વેલાના જૂના પાંદડા હોય ને, જો આવી આ રીતના ફૂગ હોય છે, આવા કાળાથી જે આ ફૂગ આની નીચે તમને બતાવું, સફેદ ફૂગ હોય છે. જો આ તમને જે ઓલી સારોલી ટાઈપની હોય છે, આ ખેડૂત મિત્રો જો આ સારોલી ટાઈપની ફૂગ હોય છે. અને આ 5 કે 10 દિવસની અંદર અથવા તો 2-4 દિવસની અંદર તમારા આખા તરબૂચના પાકની અંદર આંટો ફરી જતી હોય છે. એટલે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, નહીં તો તમારો આખો વાળો, તમારું હજી તરબૂચનું ફળ નાનું હોય અને વાળો આખો તમારો સુકાઈ જાય અને બેસી જાય. એટલે એના માટે બેસ્ટ રિઝલ્ટવાળી દવા અને કેટલા ખેડૂત મિત્રો વાપરે છે વર્ષોથી, આપણે અનુભવના આધારે આપણે ઘણા ખેડૂત મિત્રોને મળ્યા કે ભાઈ સફેદ ફૂગની અંદર આ શિયાળા દરમિયાન જે તરબૂચનું વાવેતર હોય, ટેટીનું વાવેતર હોય, આમાં રિઝલ્ટ મળતા નથી આ ફૂગની અંદર, તો શું કરવું? એટલે આ બેસ્ટ દવા છે, આનું રિઝલ્ટ પણ બેસ્ટ છે, સસ્તી છે અને સારી છે. તો હવે આપણે એની મેઇન વાત કરીએ ખેડૂત મિત્રો. હવે આપણે આ તમે જોઈ લો ઇન્ડેક્સ, જે દવાનું નામ ઇન્ડેક્સ છે, નાગાર્જુન કંપની છે અને આ દવા સિસ્ટમેટિક છે. હવે આ તમને ખાસ ખેડૂત મિત્રો કહી દઉં કે આ સિસ્ટમેટિક દવા એટલે શું કામ કરશે કે આ તમે છંટકાવ કરશો તરબૂચના પાકની અંદર, ટેટીના પાકની અંદર, એટલે સિસ્ટમેટિક દવા એવી છે કે એના પાનની અંદર આંતરપ્રવાહી રીતે અંદર સુધી ઉતરી જાય અને જે પાનની નીચે ફૂગ સફેદ બનતી હોય આનો નાશ કરશે. એટલા માટે સિસ્ટમેટિક દવા વાપરવી જરૂર. આ ઝેર, આ એવું ઝેર છે કે જે સિસ્ટમેટિક છે. આ સફેદ ફૂગની અંદર બેસ્ટ રિઝલ્ટ ખેડૂત મિત્રોને આવેલા છે તરબૂચના પાકની અંદર, ટેટીના પાકની અંદર. આની સાથે તમારે શું કરવાનું છે ખેડૂત મિત્રો, રિઝલ્ટ લેવા માટે જે શિયાળાની દરમિયાન ફૂગ આવે છે, ઇન્ડેક્સની સાથે નાગાર્જુન ઇન્ડેક્સ પ્લસ આની સાથે તમારે કોઈ પણ સામાન્ય કન્ટેન્ટ જે ફૂગનાશક હોય, આપણે સામાન્ય ચોમાસા દરમિયાન મગફળીમાં મારતા હોય જે 5% ઈસી આવે, આવું સામાન્ય ફૂગનાશક લેવાનું છે અને 25-25 ml નાખી જવાનું છે અને બાકી સાથે તમારે આ પાવડર એડ કરવાનો છે. તરબૂચના પાકની અંદર, ટેટીના પાકની અંદર, સફેદ ફૂગની અંદર બેસ્ટ રિઝલ્ટ મળશે ખેડૂત મિત્રો. આ 100% ગેરંટી સાથે કહું છું. વિડીયો સારો લાગે લાઇક કરજો, શેર કરજો અને ખાસ આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.